Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત રાજ્ય લઘુમતી નાણાં નિગમના પૂર્વ ચેરમેન અને જનસંઘથી ભાજપમાં જોડાયેલ સ્વર્ગીય ગનીભાઈ કુરેશીની 10મી બરસી નિમિત્તે યાકુતપુરા ખાતે આવેલ ગનીભાઈ કુરેશી માર્ગ ઉપર તેઓના નિવાસસ્થાને આજરોજ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હોવાનું જહીરભાઈ કુરેશી દ્વારા જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
मोबाइल कितना देखता है?
बहुत ज्यादा।
तो ड्राई हो रही है तो सामने।
ભારતીય જનતા પાર્ટીના જનસંઘથી લઈને ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે સેવા કરનાર એવા મરહૂમ હાજી ગનીભાઈ કુરેશીની આજે 10મી પુણ્યતિથિ નિમિત્તે આજે યાકુતપુરા ગનીભાઈ કુરેશી માર્ગ પર free mega medical checkup camp રાખવામાં આવ્યું. આ કેમ્પમાં આજે MS, MBBS, આઈ ડિપાર્ટમેન્ટ અને ઓર્થોપેડિકથી લઈને ગાયનેક સુધી આજે સેવાઓ આપી છે. સાથે સાથે આ સેવામાં લાભ લેનાર સમગ્ર શહેરના આજે તમામ સમાજના લોકો આજે લાભ લીધો છે અને હું આજે તમામ લોકોનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે કે આજે અમારી વચ્ચે ઉપસ્થિત ગુજરાત વકફ
કયા પ્રકારના દર્દીઓ વધારે અહીંયા જોવા મળ્યા આજે?
આજે અમારા ત્યાં બધી સમાજના લોકો આજે આ વિસ્તાર, યાકુતપુરા વિસ્તાર, આ પાછળનો વિસ્તાર, લાલા કાળા, ફતેપુરા, સમગ્ર અમારા હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓ, તમામ લોકો આજે આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
સમાજને શું સંદેશો આપશો?
સમાજનો સંદેશો આ જ કે આ જે કામ છે એ સર્વે કરવું જોઈએ, કે આજે એક સેવા, એક ખિદમત કે એક નેકી છે કે આજે એમએસ પાસે જઈએ તો આજે ઘણા ઓપીડી ચાર્જ લે છે. આજે નિઃશુલ્ક ચાર્જમાં વિથ મેડિસિન, દવાની સાથે આજે આ કેમ્પનું આયોજન કર્યું છે અને આજે બધાને લાભ લીધો છે. તે બદલ આજે હું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા તરફથી આજે હું સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જહીર ગનીભાઈ કુરેશી, પ્રદેશ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।